તો ખેડૂત મિત્રો, શું તમે ખેતી સાથે જોડાયેલા રહીને એક સફળ વ્યવસાયની શોધમાં છો? તો કેળાની ખેતી તમારા માટે એક ઉત્તમ વિકલ્પ બની શકે છે. આ વ્યવસાય માત્ર ઓછી મહેનત અને સારો નફો આપે છે, પરંતુ તેને શરૂ કરવા માટે તમારે ફક્ત એક પ્લોટની જરૂર છે. કેળાની ખેતી કેમ પસંદ કરવી જોઈએ દોસ્તો? તો આના વિશેની ડિટેલ્સમાં થોડીક માહિતી હું આપ સૌને જણાવી દઉં કે આધુનિક ટિશ્યુ કલ્ચર તકનિકથી તૈયાર થયેલા કેળાના છોડ ઝડપથી વધે છે અને સારી ઉપજ આપે છે, જેનાથી તમારી કમાણી વધે છે. કેળાનો પાક સાઠ દિવસમાં તૈયાર થઈ જાય છે અને તમે તેને દસથી બાર મહિના સુધી વેચી શકો છો. કેળાની ખેતીમાં અન્ય પાકોની સરખામણીએ ઓછી મહેનત લાગે છે, જેનાથી તમારો સમય અને શક્તિ પણ બચે છે. કેળાની બજારમાં હંમેશા જ માંગ રહે છે, તેથી તમને તમારી ઉપજ વેચવામાં કોઈ પણ મુશ્કેલી નહીં પડે. કેળાની ખેતી કેવી રીતે શરૂ કરવી જોઈએ દોસ્તો? તો કેળાના છોડ રોપવા માટે જૂન મહિનાનો સૌથી યોગ્ય સમય છે, કારણ કે આ સમયે વરસાદ થવાથી છોડને કુદરતી રીતે પાણી મળે છે અને તે ઝડપથી પણ વધે છે. જેમાં તમારે પચાસ સેન્ટીમીટર ઊંડો, લાંબો અને પહોળો ખાડો ખોદીને તેમાં કેળાના છોડ રોપવા પડશે. તેમજ મહત્ત્વની સલાહ આપ સૌને જણાવી દઈએ દોસ્તો આ બાબતે કે વધુ ઉપજ અને સારી ગુણવત્તા માટે સુધારેલી જાતના કેળાના છોડ પસંદ કરો. રાસાયણિક ખાતરોને બદલે જૈવિક ખાતરોનો ઉપયોગ કરો, જેથી તમારી ઉપજ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે અને બજારમાં સારી કિંમત પણ મળશે. નિયમિત છોડની તપાસ કરો અને જીવાતોથી બચાવવાના ઉપાયો અપનાવો. તેમજ દોસ્તો, આપ સૌને કેળાની ખેતી સાથે સંકળાયેલી અગત્યની મહત્વપૂર્ણ માહિતી પણ આપી દઈએ કે કેળાની ખેતી માટે બેસર દોમડી માટી સૌથી યોગ્ય છે. નિયમિત સિંચાઈ કરો, ખાસ કરીને ઉનાળા ઋતુમાં છોડને સમય સમય પર ઉચિત માત્રામાં ખાતર આપો. તેમજ કેળાની ખેતી એક એવો વ્યવસાય છે જે તમને ઓછા સમયમાં માલામાલ બનાવી શકે છે. તો રાહ કોની જુઓ છો? આજે જ આ સોનેરી તકનો લાભ લઈ લો અને તમારી સફળતાની કહાની લખો. અને તમે પણ ઓછી મહેનતે વધુ નફો મેળવવા માંગતા હોય તો આ ખેતી આજથી જ શરૂ કરી દો. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો આ મહત્વનો વીડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.